જય ગિરનારી.
જય ગિરનારી. જય ગિરનારી. જય ગિરનારી.
જય ગિરનારી.
જય
જય ગિરનારી.
દામો કુંડ ગુરુજી નાવન તમારા, એ ઠંડા જલ ગુરુ નાયા રે. દામો કુંડ ગુરુ નાવન તમારા, કે ઠંડા જલ ગુરુ નાયા રે. નિત ઉઠી મારે નાવું ને જવું, નિત ઉઠી મારે નાવું ને જવું. હે પંડના પ્રાસિત જાય સઘળા, તમે જાગો ને ગિરનારી દાદા. જાંજ પર તાળ ને ઝીણા જંતર વાગે, ઝાલર નો જણકાર ભયો. જાંજ પર તાળ ગુરુજી ઝીણા જંતર વાગે, કે ઝાલર નો જણકાર ભયો. વેલનાથ ચરણોમાં ભણે નારણ માંડવિયો, એ વેલનાથ શરણે ભણે નારણ માંડવિયો. કે શરણે આવ્યો શીશ ધરી, તમે જાગો ને ગરવાના રાજા.
ગૌદાન દેવે મરમે ભાઈ.
જય ગિરનારી. હો
આને કે પાણી ઓલા ભાઈ ઉયા હતા.
જય વેલા બાપુના વીરડા, પાણી આવ્યું છે વીરડામાં. જય વેલા બાપુના પરસા. વીરડાનું પાણી આવે છે, તો વીરડાનું પાણી ઉપરથી આવે. જય ગિરનારી, જય વેલા બાપુ. યા હેઠું પાણી જાય અહીંથી ઉપરથી વીરડામાંથી. જય ગિરનારી. જય, પાણી વધે જાય જુઓ.
સરખું ઉતારો.
સંતાડી બાવે પીછડા બતાવ્યા.
સંતાડી બાવે પીછડા બતાવ્યા.
મથના એ મથીને મારા
આદેશ.
નાથને બોલાવું.
એવા મથના મથીને.